બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતોએ ગત રોજ આંદોલનની ચીમકી આપી હતી. ખેડૂતોએ ટોલ પ્લાઝાથી 20 કિલોમીટરના અંતરના ગામોના લોકોને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી. ત્યારે આજે પ્રોજેક્ટ મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂતે આ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું કે ટોલ પ્લાઝાથી 5 કિલોમીટરની અંદર આવેલા ગામોના લોકોએ માસિક પાસ લેવો ફરજિયાત છે. આ માસિક પાસની કિંમત રૂપિયા 350 છે, જેને ઘટાડીને ₹100 કરવામાં આવી છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું કે ટોલ માફીની કોઈ જોગવાઈ નથી. 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતોએ ટોલ મુક્તિની માંગ સાથે ટોલ પ્લાઝા પર ધરણા યોજશે. ત્યારે ખેડૂતોએ રસ્તા રોકો આંદોલનની પણ ચીમકી આપી છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે તેમને રોજિંદા કામકાજ માટે વારંવાર આ માર્ગનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે તેમને આર્થિક બોજો વધી રહ્યો છે.
જોગવાઈ નથી. 20 કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે 350 રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને 350નો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે?
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ સ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે 100 રૂપિયાના પાસની મારે વાત છે.
100 રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા 3 વર્ષથી વારંવાર ગામના જે 5 કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે 5 કિલોમીટરવાળાને પણ 350નો પાસ લેવો, કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને 3 વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને 100 રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ 50થી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે?
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે 350નો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં. તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અશક્ય કહી શકીશ.